નમસ્કાર, ભદ્રેશસિંહ પરમાર, માજી કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા. આપણી દક્ષિણ ગુજરાતની લોકપ્રિય ચેનલ એવી AZAD NEWS, જેઓ ખૂબ જ સફળતાપૂર્વક આજે બાર વર્ષ પૂર્ણ કરીને તેરમા વર્ષમાં પ્રવેશ કરી રહી છે, તો ખરેખર બાર વર્ષ એમણે ખૂબ જ સારી રીતે કામ કરેલ છે. એમણે લોકોના પ્રશ્નોને, લોકોની તકલીફોને ખૂબ જ સારી રીતે વાચા આપીને એના નિકાલો કર્યા છે. તો સમગ્ર ઉનગાંવ વતી ગણો, સમગ્ર સુરત શહેર વતી ગણો, તમામ વતી અમે શુભેચ્છા પાઠવીએ છીએ અને આગામી વર્ષોમાં પણ આ news channel, Azad news channel ખૂબ જ સારા કામો કરે, પબ્લિકના જે પ્રશ્નો છે એને સારી રીતે સફળતાપૂર્વક નિકાલ કરે એવી હું શુભેચ્છા પાઠવું છું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.